આમ આદમી પાર્ટીના વડા અને દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની દિલ્હી એક્સાઇઝ પોલિસી 2021-22ના કથિત કૌભાંડમાં ગુરુવારે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જેના વિરોધમાં દેશભરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. Ahmedabad માં પણ આપ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો. પોલીસે ઈસુદાન ગઢવી સહિત આપના કાર્યકર્તાઓની અટકાયત કરી છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની દિલ્હી એક્સાઇઝ પોલિસી 2021-22ના કથિત કૌભાંડમાં ગુરુવારે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડને લઈને દેશભરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે Ahmedabad માં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા Ahmedabad ખાતે વિરોધ પ્રદર્શન કરાયું, જેમાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિતના હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન યોજ્યું હતું અને વિરોધ કરતા કાર્યકર્તાઓ અને નેતાઓને પોલીસ દ્વારા ધરપકડ કરાઈ.